ઉપરવાસ ઉકાઈમાંથી પાણી છોડાતા ડક્કા ઓવારાનો કૃત્રિમ તળાવની પરિસ્થિતિ પૂર્ણ તાપીમાં. સુરતમાં તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ, ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા કૃત્રિમ તળાવો ગરકાવ. સુરત શહેરની જીવાદોરી સમાન તાપી નદી હાલમાં પોતાના રૌદ્ર સ્વરૂપમાં વહી રહી છે. ઉપરવાસમાં અને ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં થયેલા ભારે વરસાદના કારણે ડેમમાંથી 1,63,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના પરિણામે તાપી નદીનું જળસ્તરમાં નોંધપાત્ર વધારો છે. નદીનું આ પ્રચંડ સ્વરૂપ એટલું ભયાનક છે કે સુરત મહાનગરપાલિકા એસએમસી દ્વારા ગણેશ વિસર્જન માટે તાપી કિનારે બનાવેલા કૃત્રિમ તળાવો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ પરિસ્થિતિએ તંત્ર અને ગણેશ ભક્તો માટે ચિંતા ઊભી કરી છે, કારણ કે આવતીકાલે જ ગણેશ પ્રતિમાઓનું વિસર્જન થવાનું છે. કૃત્રિમ તળાવો પાણીમાં ગરકાવ. સુરત મનપાએ ગણેશ વિસર્જનની સરળતા અને પર્યાવરણની જાળવણી માટે શહેરના અલગ અલગ ઝોન વિસ્તારમાં, ખાસ કરીને તાપી નદી કિનારે ડક્કા ઓવારા જેવા વિસ્તારોમાં કૃત્રિમ તળાવો બનાવ્યા હતા. આ તળાવમાં 5 ફૂટ સુધીની ઊંચાઈની ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે, પરંતુ ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા તાપી નદીની સપાટી એટલી બધી વધી ગઈ છે કે કૃત્રિમ તળાવો પણ પાણીમાં સંપૂર્ણપણે ડૂબી ગયા છે. મનપા દ્વારા તળાવોમાં વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ હવે પાણીમાં ગરકાવ થઈ જવાથી તંત્ર ચિંતિત બન્યું છે. સુરતમાં 80,000થી વધુ ગણેશ પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે અને મોટાભાગની પ્રતિમાઓનું વિસર્જન કૃત્રિમ તળાવોમાં થવાનું હતું. હવે આ તળાવમાં વિસર્જન કરવું શક્ય ન હોવાથી વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવાની જરૂરિયાત ઊભી થઈ છે. ગણેશ વિસર્જનની ચિંતા. આજરોજ ગણેશ ચતુર્થીના તહેવારની સમાપ્તિ બાદ ગણેશ પ્રતિમાનું વિસર્જન થવાનું છે. કૃત્રિમ તળાવો ગરકાવ થવાથી મનપા દ્વારા વિસર્જન માટે કયા સ્થળો નક્કી કરવામાં આવશે તે એક મોટો પ્રશ્ન છે. આ પરિસ્થિતિમાં ભક્તોને વિસર્જન માટે ક્યાં જવું તે અંગે મૂંઝવણ થઈ છે. સુરત મનપા હવે તાત્કાલિક ધોરણે નવી વ્યવસ્થા ઊભી કરવા માટે પ્રયાસો કરી રહી છે. શક્ય છે કે તળાવમાં પાણીનો પ્રવાહ ઓછો થાય તેની રાહ જોવામાં આવે અથવા અન્ય કોઈ સુરક્ષિત જગ્યાએ નવા તળાવો બનાવવામાં આવે. આ ઘટનાએ તાપી નદીના પ્રવાહની અણધારીતા અને કુદરતી આફતો સામે શહેરી આયોજનના પડકારોને પ્રકાશિત કર્યા છે. જોકે તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રિત કરવા અને ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે થાય તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.